ભૈરવ નામનો રાક્ષસ, ભૈરવ નામનો રાક્ષસ, મારે તારે અમર થવું છે. 99 99 કન્યાના ભોગ ચડાવ્યા છતાં હજુ હું અમર થયો નથી. તો સાહેબ, આદ્યા શક્તિના મંદિરે જાઓ. સારી આદ્યા શક્તિના મંદિરે. હે મા આદ્યા શક્તિ, 99 99 કન્યાના ભોગ ચડાવ્યા છતાં હજુ હું અમર થયો નથી.
હા ભૈરવ.
મારે અમર થવું છે માં, મને રસ્તો બતાવો.
અરે ભૈરવ રાક્ષસ, જો તારે અમર થવું હોય, મચ્છુ નદી કિનારે વસુંધરી કન્યાનો વધ કરીશ, જા જરૂર અમર થઈ.
હા. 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 સાલ મસુ નદીને કાંઠે મસુદરી કન્યાનો વધ કરું, જરૂર હું અમર થાય. મસુ નદીને કાંઠે જાય મસુદરી કન્યાનો વધ કરું, જરૂર હું અમર થાય. ભૈરવ નામનો રાક્ષસ, હવે મને કોણ અમર થતા રોકે છે એ જોવું છે. સામે મસુદરી કન્યા છે, એનો વધ કરું, જરૂર હું અમર થાય.
હે ભૈરવ રાક્ષસ, તે આ જન્મે મને મારી છે ને, પણ જા, વાંકાનેરની અંદર દાળંજય તરીકે મારો અવતાર થશે, મોરબીની અંદર રાવત રણસિંહ તરીકે તારો અવતાર થશે. આ જન્મે નહીં પણ આવતા જન્મે તને જરૂર મારીશ.
એ સુણો સુણો પ્રધાન મારા, રાતડો શિરતા દે, એમાં પ્રજા સુખી કે દુખી કહો તમે આજે. સુણો સુણો પ્રધાન મારા, સુણો સુણો પ્રધાન મારા, રાતડો શિરતા દે, એમાં પ્રજા સુખી કે દુખી કહો તમે આજે. સામી સંસારમાં, સામી સંસારમાં, અરે સામી સંસારમાં, સામી સંસારમાં કેમ ચાલે અભ્યાસ, એમાં પ્રજા સુખી કે દુખી કહો તમે આજે. અરે સામી સંસારમાં, સામી સંસારમાં કેમ ચાલે અભ્યાસ, એમાં પ્રજા સુખી કે દુખી કહો તમે આજે. કેમ પ્રધાન?
જી મહારાજ.
કોણ કે ઢેલડી નગરનો મહારાજ રાવત રણસિંહ.
હા,
માટે પ્રધાન, આજે મારો જન્મ દિવસ છે.
બોલો. બરાબર.
જન્મ દિવસ છે ઈ પહેલા આપણે કોઈ સારા માણસની જરૂર છે.
હા હા, બરાબર.
રાજની અંદર વહીવટ કરે એવો કોઈ સારો માણસ જો મળી જાય ને, તો આ રાજનો કારભાર બધો હકાલ.
હા હા.